શ્રી કૃષ્ણ મમ્મા, તે આજે ખાવા માટે શું બનાવ્યું?
આજે મેં બનાવ્યા છોલે અને પૂરી, છાશ છે. જે આપણે દહીં બનાવ્યું હતું ને હમણાં, એ દહીં હું બતાવું કેવું બન્યું છે એ પછી બતાવું.
હા ગયું.
તો દહીં આઈશા લઈ સાયકલ લઈને આવી ગઈ છે.
એક મિનિટ, એક મિનિટ.
સાયકલ મારી સરર જાય, સાયકલ મારી સરર જાય.
અહીંયાની સાયકલ.
ઓકે, તો આ છોલે ભટુરે આઈશા અલીસા તમે ટેસ્ટ કરો. અહીંયા જલ્દી તો બતાવો કેવું છે.
મારા ફેવરેટ છે છોલે.
જો બતાવો કેવું છે.
આ છે છોલે, તમે જોઈ શકો છો, સરસ મજાના છોલે થઈ ગયા છે, એકદમ સરસ ટેસ્ટી. અને આ છે ફુલકા પૂરી. પૂરીઓ અને છોલે અલીશાનું ફેવરેટ ફૂડ છે, તો મેં પૂરી અને છોલે બંને રેડી કરી દીધું છે, તમે જોઈ શકો છો. અને આ છે દહીં, જે મેં થોડા ટાઈમ લાઈક એક દિવસ પહેલાં જ બનાવેલું છે, હજુ ફ્રેશ છે, ફ્રીજમાં પણ હજુ મૂક્યું નથી. તો તમે જુઓ, સરસ મજાનું બન્યું છે.
બૂમો પાડે છે. હા, પપ્પા આવે દૂધું લઈને બેટા. આયાન આવ્યું, પપ્પા દૂધું લઈને આવે. ઓકે છે કે પપ્પા દૂધું લઈને આવે. ઓકે બેટું, યા દૂધું લઈને જીયા.
દીવા કરે હે, દીવા કરે હે.
આયાન આયો. આયશા, અલીશા અને અયાન રમે છે આ, અને અલીશા આયશા દીવાબત્તી કરે છે.
આઈશા અલીશાના દીવાબત્તી ચાલુ છે અને અયાનભાઈએ રોવાનું ચાલુ કર્યું છે. એને એવું છે કે એને આઈપેડ જાતે ચાલુ કરવું હતું અને પણ મમ્માએ ચાલુ કરી દીધું એટલે ગોઘેડા પાડે છે. તો અયાનભાઈ છે આ તો, હા, તમે જુઓ છો, તો આઈપેડ ચાલુ કરવા માટે રડે છે. તમારે જો આ ફ્રેશ દહીંની રેસીપી જોતી હોય તો હું બનાવીશ. હવે જ્યારે નેક્સ્ટ ટાઈમ બનાવવાનું થાય ત્યારે હું તમને આખો વિડીયો બનાવીને બતાવીશ કે મેં ઇન્ડિયામાં અને યુએસમાં ડિફરન્ટ ટાઈપનું દહીં બનતું હોય છે, તો યુએસમાં કેવી રીતે બનાવાય તો એ હું તમને શીખવાડીશ કે આ દહીં કેવી રીતે બને છે.
આ દહીંને ફ્રીજમાં મૂકીએ ને એટલે વધારે સારું એવું થઈ જાય. હજુ તો ફ્રેશ દહીં છે, હજુ મેં ફ્રીજમાં નથી મૂક્યું, પણ ફ્રીજમાં મૂકીએ એટલે બહુ જ સરસ કડક થઈ જાય છે આ દહીં. તો હવે હું આની છાશ બનાવીશ.
ઓકે, તો તમે જોઈ શકો છો, સરસ મજાનું દહીં છે અને આઈશા અલીસાની આયાની છાશ આપણે રેડી કરી દીધી છે.
તો છાશ પણ બનાવી દીધી. હવે એની અંદર હું મસાલો એડ કરીશ.
અને આ છે છાશનો મસાલો, જે મેં ઘરે જ બનાવ્યો છે, એ પણ હું તમને રેસીપી બતાવીશ.
આ મસાલાની રેસીપી હું તમારી સાથે શેર કરીશ કે આ મસાલો કેવી રીતે બનાવવાનો.
જો તમારે જોઈતી હોય તો મને કોમેન્ટમાં કહેજો, તો હું તમારા માટે સ્પેશિયલ રેસીપી બનાવીને શેર કરીશ.
બહુ જ સરસ મસ્ત મસાલો છે આ રહ્યો. તો એ મસાલો તમને જો ખાશો તો તમને આ છાશ પીવાની બહુ જ મજા આવશે.
અને આ છાશનો મસાલો એકદમ ટેસ્ટી છે, એકદમ બહાર જેવી છાશ, ટેસ્ટી મસાલાવાળી.
આઈશા, અલીસા અને અયાન ખાવા બેસી ગયા છે. તો અયાન મમ્મમ ખાવ ચલો. હા, ના તા કરાવી દીધી ને.
<laughs>
નો નો યસ. ચલો દીદીને સોરી કહી દો.
તમે No, Mama.
ઓલે બાપલે, આયન ભાઈ આઈશાને મારે છે. ના બેટા, that's bad manners, no. Bye. હવે હું જમી લઉં કે હવે હું જમી લઉં છું. ઈસુ, રવા દે, ચલ.
એટલે એટલે મારો.
આઈશા, વાહ, જો આ અલીશાને ખીસી કરી.
આ મને.
મારા આઈશા ઢળશે છાસ. ઈસુ, છાસ ઢળશે. Good job. Okay, તો આઈશા, અલીસા, તમે લોકો જમી લો, ઓકે?
Thank you.
યે, આયન, કેવી લાગી છાસ? છાસ કેવી લાગી? યામી કે યામી. અલીસાની ડીશની નજીક કરજે બેટા. હા, આઈશાની, આયાની ડીશ નજીક કરો. આ આયાની ડીશ એની નજીક કરો, નજીક કોને? હા હા બેટા, ગુડ જોબ. ચલો, મમ ખાઓ. હા, શાંતિથી ખાઈ લો. ગુડ જોબ. જય શ્રી કૃષ્ણ. અમે લોકો જમવા બેસી ગયા. આયનભાઈ તો બેસી ગયા છે, પણ મમ્મા પણ સાથે સાથે હવે બેસી ગઈ હે ને આયુ, આઈશા દીદી પણ. ઓકે, ચલો અમે જમી લઈએ. મમ્મા પણ. આયન, શું કર્યું બેટા? આ શું કર્યું તે? એના તે મોઢામાં શું કર્યું? હા, એ શું કર્યું બેટા?
મૂસો મસ્ત.
મૂસો બનાય, મૂસો.
આ સાસની સાસ મૂસો.
છાસની મૂછો બનાય.
છાસ.
હા, આયુ.
છાસ.
હા, ખાવાનું નથી ખાવાનું બેટા? આયાને ખાવાનું?
મમ્મી, તમે હટાવવાના રહેશે.
આય, તારે ખાવાનું નથી ખાવાનું?
ગોળી છે.
હા, આય જો, ગુડ બોય. એ રવા દો બેટા. હા, એ ખાઈ લો, ચલો ખાઈ લો. હા મલિકા, યે હા, જ્યુસ નહીં, છાસ કહેવાય. કોણ પતી ગયું? છાસ. એ જ્યુસ નહીં, છાસ, છાસ, છાસ પતી ગયું. હવે આયન શું ખાશે? ઓતી નહીં, પૂઈ બેટા, પૂઈ બા, પૂઈ, પૂઈ, પૂરી કહેવાય બેટા, પૂરી.
આનાથી આટલું બધું લેવા દેખો.
હા, જાતે લે, જાતે ખાશે. આયન શું કરશે? જાતે.
મને કાપી દઉં બ્રેડ.
તારું ખાવાનું કર ને તું.
પતી ચોમસ.
જો ભાઈ, વચ્ચે ડિસ્ટર્બ કરો છે.
Thank you.
Good boy, મારો છોકરો ડાયો છે. અલે, ક્યાં ચાલ્યો? અલે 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 અલે, અરે તું, હા, કઈ બાજુ પ્રદક્ષિણા કરો?
ઓમ ભૂર્ભુવસ્વ.
શું થાય તારે? શું થાય તને?
ના, મોઢું ભરે.
કેમ પણ મોઢું કેમ ભરે છે? કંઈક તો રીઝન હશે ને ભરવાનું.
મને તો ખબર બી નહીં, કશું નહીં ખબર મને.
તને કશી ખબર નહીં?
મને ખબર, મને ખબર ખાની.
ખાવું નહીં એટલે હે ને આઈશા?
ના.
જો આટલું સાફ પડ્યું છે, અમે ખાવું નહીં.
મેં સ્કૂલ તો બી ભરતો હતો. હું સ્કૂલ બી તોય બી ભરતો.
સ્કૂલમાં હોય તો આવું થાય છે? પણ કેમ થાય છે?
હું રમું તોય બી થાય, રમવું બી તોય બી બધે.
તો પણ થતું ફીલ તો જ્યારે ખાવા બે ત્યારે જ થાય.
હું આવું કરું એક મેં આવું કરું પછી બહુ બંધ થાય છે.
તું ફીલ ક્યારે થાય? એમ નહીં, તું ખાવાનું બે જ્યાં ખાવા બે ને ત્યારે ત્યારે આ બધું ફીલ થાય, દુખાય.
ના ખાય, આવું કરું ને પછી
એમ કરે એટલે મટી જાય. હા, તો કર દો એવું તો.
ના, આવું કરું બંધ થાય, નહીં બંધ.
હા, તને ખાઈ લો. હમ
આયુ,
અહીંયા શું થયું?
શું થયું? એ બેટા, આ ના ખવાય.
સો અમે અહીંયા હે ને આ ખાધું.
આયા, ના ખવાય મા દીકરા. હા આયુ, જો બેટા, આ છે ને બીન્સ નથી, આ બીન્સ નથી બેટા. જો સાંભળ, આ છે ને મોતી છે, મોતી.
આ તો
શું કહેવાય? તો ન ખાવાનું, ખાવાનું નહીં બેટા.
અને ऐसे देखो करो. હા,
Don't cry મારો છોકરો. સે હાય. ઓકે ઓકે, ચલો. આયુ, આ તો બીન્સ છે બેટા, બીન્સ છે. આ છે ને મોતી છે બેટા, મોતી. જો મોતી.
આ આ આવ કરો ને કઈ આવ કરો ને.
આ છે ને અહીંયા અહીંયા પહેરવાનું છે મમ્માનું. અહીંયા બ્રેસલેટ તૂટી ગયું હતું ને મમ્મીનું, તો બસ મમ્મા મમ્મા બ્રેસલેટ બનાવે છે હે ને?
મમ્મી, મમ્મી, અમારી ગ્રીન પર ક્યાં?
હા, મમ્મી બ્રેસલેટ બનાવે છે.
મમ્મી, અમારી ગ્રીન પર ક્યાં?
તમારું બ્રેસલેટ. હા, ઓ ઓ વોટ ઓ.
સો देखो, हमारा मम्मा है ना अब प्रेस કોડ કરે है.
મેં તને પકડવાનું જ કીધું આઈશા, જસ્ટ પકડી રાખ.
ऐसा लिसन चम नहीं करती, पकड़.
એટલે ના કરે બેસ્ટ.
मैं मम्मा सिखा रहा कि यहाँ ऐसे ने कितना ब्रेसलेट ट्राई करा हाथ चुक ले.
મને ખબર હતી છે.
देखियो, અને અહીંયા તો ફોકસ કરે કે મને આપી દે એ મારું.
હા બેટા,
દેખ્યું?
કોનું છે? અયનનું છે. યસ, સાચી? એ નહીં, અબરે અબરે અબરે,
અરે આવી આવી.
હોલ્ડ કરજો, હજુ હોલ્ડ કરો.
देखो देखो, આ કેવું લાગે. હા, મમ્મી, મમ્માનું નેલ કલર देखो, मैचिंग है नहीं ना મમ્મી? હા, Matching twins.
યસ.
આ મારું બ્રેસલેટ છે ગ્રીન કલરનું અને કેટલા ટાઈમથી તૂટી ગયું હતું, એટલે હું અત્યારે એને ઠીક કરું છું.
સો આરી હો ના પેલા એક ટીચ કરે કે તમારે કે આ નો પ્લેટ કાય है આયન ખાય હા.
જોઈએ કેવું થાય છે.
કારો પ્લેટ ના ખવા, ગ્લાસ
એન ભૂખી આવી છે?
માં ઉપર સીધી પ્લેટ નાખી.
દીદી ઉપર નંખાય, નંખાય. સાંભળજો મારી વાતમાં, દીદી ઉપર નંખાય, ડીશ નંખાય તો દીદી સોરી કહી દે.
It's okay.
I am Sorry. હવે એવું નહીં કરું.
It's
હવે આવું નથી, આવું નહીં કરું હું.
દેખો આઈતા ચી સો દેખો.
હવે ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય, જય શ્રી કૃષ્ણ, ટેક કેર.
મને હેલ્પ કરવાની.